એક ભાઈ ઘેરે ફોન કર્યો પાંચ મહેમાન લઈને આવું શું રસોઈ તૈયાર રાખજો તો હામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હે એટલે આપણે અહીંયા મજો ભાઈ આ મહેમાન પ્રથા તો ઘીરે રાંધવા વાળા હોય તો જ મહેમાન આવે ને આપણા ઘીરે રાંધી શકતા હોય તો જ મહેમાનની પ્રથા હોય ને કયો ઘર એવું એક ત્યાં મહેમાન નો આવતા મને કયો આવી આવો આવો ફોન માં જવાબ દેનારા હોય ત્યાં મહેમાન નો આવે તો આપણું ગુજરાત છે ને એ આશરા નું ભરેલું છે મહેમાનો નું ભરેલું છે એક ભાઈ ની ઘેરે રાજ્ય બાર વાગે મહેમાન આવ્યો જોજો રાજ્ય બાર વાગે મહેમાન આવ્યો ડોરવેલ દબાવ્યો ગરધણીયા દરવાજો ખોલ્યો પછી તો વાંચીતા મહેમાન આવે એટલે તો ધરારામાં પરાણ્યા એર હોસ્ટેજ જેમ દાંત કાઢે એમ જ કાઢવાના એટલે ગરધણી મેળો દાદ ઓહો પધારો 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 બહુ સરસ બહુ મજા આવી લ્યો કે દુના રાહ જોતા હતા મને થતું જ કે આ સવારમાં તમને ફોન કરવાનો જ હતો કે કેમ હમણાં નથી આવતા બોલો કે હું પહેલી વાર આવ્યો હું તો ફોનમાં વાત કરું હું તો પહેલી વાર આવ્યો તારા ઘરે સારું સારું બેસો બેસો પાણી પાયું પછી ગરધણીને એવું થયું કે જયારે બાર વાગે આવ્યો તો થોડો ઝીમ્યા વગેરે આવ્યો હોય તમામ ખાલી કેવા પૂરતો કે મિત્ર જમવાનું કેમ છે બોલો કે બાકી બાકી કીધું ઢીલો પીડ્યો બાર વાગ્યા બાકી બિચારા નતું હાલતું કઈ કરી પણ હિંમત હું આવી ખબર કે મહેમાન ની હાજરીમાં થોડી કઈ કહેશે મને એટલે અવાજ કર્યો સાંભળો છો હા સાંભળો છું બોલો શું છે જાગો છો જાગતી હોઉં તો જ બોલતી હોઉં ને નકર મારું ભૂત બોલે કઈ એક ભાઈ હતો પત્નીનું નામ ગૂગલ રાખ્યું કે કોકે પૂછ્યું તમે ગૂગલ કેમ રાખ્યું તાકે એક પ્રશ્ન પૂછું હો જવાબ આપે આ મહેમાન આવ્યા તા કે આ મેં ભાડ્યા જોયા મેં કે પણ જમવાનું બાકી છે કે સવારે નાસ્તા આવે આ ધર્મશાળા નથી મન ફાવે એમ દોડ્યા આવે અરે કે પણ મારો મિત્ર તમારો મિત્ર હોય તો સવારે નાસ્તો ન કરે અત્યારે ન જમે તો શું ગુજરી જશે

પછી તો પગથી મારા મિત્ર ની હાજરીમાં મારું અપમાન ને મારા મહેમાન નું અપમાન ઉભી રહે છે એમ કરી મારવા દોટ દીધી મારવા જ્યાં દોડ દીધી ને ત્યાં જે મહેમાન હતો ને બહુ હોશિયાર હતો એને પકડી લીધો અને આપડા પુરુષના મીટર નોખા છે પકડે ને એમ ડબલ થાય જોજો કોઈ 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 પુરુષ આમ રોડ ઉપર અમુક કોક કોક જો બાંધતા હોય તો પકડી રાખશે ને તો ખીચા ફાડી નાખશે મૂકી દે મૂકી દે પછી તમે એને મૂકી દેહો ને તો ઢીલો પડી જાય પછી ઉભો પકડે આવી જાય આબુ રોડ બાજુ હવે આગળ જ પકડ્યું નતો માનતો એમ મહેમાન હોશિયાર એને પકડ્યો ગરધણી ડબલ થયો રહેવા દે મિત્ર રહેવા દે ઓલો કે ના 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 કરતા બે રૂમમાં રૂમમાં જ્યાં બેન બેઠા હતા ત્યાં જઈને ઓલા એના પતિ એક થપાટ મૂકી અને લાઈટ ગઈ પંદર મિનિટ પછી લાઈટ આવી ત્યારે ખૂણામાં બેઠા બેઠા બેન રડતા હતા ને એટલું જ બોલ્યા કે કોઈ દી નહીં રાત પહેલી વાર તમારી સામે બોલી એમાં પંદર ધોલ ને બે પાટું બાર લીધી ઓલો કે મેં તો એક જ મારી બાકીની ઝપટ મહેમાન અંધારામાં ઝપટ બોલાવી ગયો બોલો હવે આ ગીર્યા આવીને પાટા મારી જાય ને મહેમાન કહેવાય કે માવઠા કહેવાય નહીં સમજણ વેલી આવે તો બહુ મજા આવે સાહેબ અમે કાલે જ હું જુનાગઢ હતો ગીરમાં હું બહુ ફરું મને મજા આવે જો તમે જો એક સમય કેવો હશે આ વર્ષો પહેલા એક વડીલને એક વડીલને અરીસો જીડ્યો એક વડીલને અરીસો જીડ્યો એક ભાઈ હવે એને ખરેખર કોઈ દી જોયેલો જ નહીં કે આને અરીસો કહેવાય કોઈ રીતે જોયેલો જ નહીં એને પોતે બતા ઈયે ખબર નહીં આ વર્ષો પહેલાની વાતો પેલો વેલો અરીસો એને ખબર જ નથી હું પોતે પેલા આ હેય આ આ સાહેબ બે મિનિટ બેસો આ વાત પર નાખો ત્યાં આ એક વાત પૂરી કરી ને અરીસાવાળી સોરી હો અરીસો ચીડિયો ગામડાનો માણસ હાવ અભણ

કામ જોતો હતો એની પત્નીને આવતા જોઈ ગયો ને અને આને છુપાવી દીધું પાછું એની પત્નીને જો મારે રોયે ક્યાંક છુપાવ્યું છે જમવા બેસાડી વાતવે વળગાડી અને ધીમેક દિન પછી લઈ લીધી ખોલ્યું તો અરીસો બિચારી એને નહોતો જોયો એ ટકલ લઈ જાય મારો રોયો ઘેર ક્યાંથી આવે અને એને જે અરીસા સામે ખીજાણ્યો શિબલી કોકડા ઘર માં આવું નો કરાય એ તો રડતી રડતી ગઈ ઘરે અને એની સાસુ ને જઈને એટલું કીધું તમારા દીકરા ને આવું ન કરાય એના સાસુએ કીધું શું મારા દીકરા કર્યું તમારા દીકરાને આવું ન કરાય મને પૂછ્યું વાત તો ના નો પાડે એક વાળીએ રેત ને એક કિરે રે પણ મને આવી રીતે નહોતી છેતરવી પણ કે મારા દીકરા શું કર્યું એ તો કે બીજી બાઈ લાવ્યો ક્યાં છે કા રહી હવે એ ડોશી માં એ બિચારે જોયેલું નહીં કોઈ દેરી છો તો ડોશી માં એ રડવા કે મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઢી લાવ્યો હાવ સમજણ દે તો ભેગું ધન દે નહીતર તારી સમજણ પાસી વાળ એક તો સમજણ એમાંય નિર્ધન આવા બબે ધક્કા સીધ માર્યું બસ સમજણ આવી જાય જો અને છેલ્લી વાત એક જ મિનિટ કહી અને મારે ભાઈ ને આપડે પ્રોગ્રામ ચાલુ જ નથી કર્યો ગણપતિ બાકી છે આજે ક્યારે પૂરું થાય નક્કી નહીં કારણ કે હું આજ એકસો ને એસી ની સ્પીડમાં આવ્યો છું એવું હતું કે રૂપાણી સાહેબ ને બધા હોય ત્યાં ભળી જાય પછી જીતુભાઈ કીધું હું સૌ નહીં ભાવનગર વતી તું મોડો આવી તો આયલ છે તો ઓકે એટલે આ કાર્ય પૂરું થાય હું હું બોલું એ કઈ નક્કી નથી હજી પ્રોગ્રામ શરૂ કર્યો જ નથી હજી પરિચય એ ક્યાં કોઈ નો આપ્યો નહીં તો પ્રોગ્રામ ચાલુ થાય એટલે પરિચય દેવાય ને કે અમારી સાથે ફલાણા ફલાણા આવ્યા છે વગાડવાળા આ છે છે વાળા આ છે બોલવા વાળા આ છે એ હજી હજી કર્યું જ નથી ટેસ્ટ રિપોર્ટ ચાલે છે પણ એક વાત કઈ અને હું કાર્યક્રમનો દોર આગળ વધારી રૂપિયા જરૂરી છે વાતું થાય કે રૂપિયા વગર ન ચાલે રૂપિયા વગર ન રૂપિયા રૂપિયા વગર ન ચાલે નથી ઘણા વાત કરતા રૂપિયો હાથમાં મેલ છે અને અમુક અમુક તો સાહેબ આપણે ટીવી ચાલુ કરીએ તો મેલ હોય તો ઉખેડી તમે ફાળો લો ને તમે તો હું કામી કરો નહીં સાહેબ પૈસા વ્યવસ્થા રૂપિયા વગેરે હાલ જ નહીટ્રોલ પંપે ઉભારી બે દુહા ગઈ ટાકી ફૂલ ન કરી દે પંપ એ પિસ્તાલીસ સો આપીએ ને જયારે કોગડો બહાર આવે કળક દે પણ સર્વસ્વ નથી એ વ્યવસ્થા છે આ દાતાઓ એ આપી દીધું એ તો જ્યાં સુધી આ સમિતિ આ દિવાલું રહેશે ત્યાં સુધી નામ રહેશે ને કે અહીંયા કેવા કેવા વ્યક્તિએ દાન આપ્યું છે દાખલા તરીકે ટૂંકો દાખલો દઉં કે એક ભાઈ મારી પાસે આવ્યા દાખલા બહુ એક જ મિનિટની વાત સાહેબ મારી પાસે આવ્યા ને કીધું દાખલા તરીકે દાખલા તરીકે દાખલા તરીકે ટૂંકુ નામ દાત દાખલા તરીકે દાતની વાત નથી તારીખ નક્કી થઈ ગઈ પાકું થઈ ગયું એટલે એ કઈક આ લ્યો આડવાન્સ માં આ લાખ રૂપિયા એ લાખ રૂપિયા મને એડવાન્સ માં દેતા ગયા જો રૂપિયો કેવું કામ કરે લાખ રૂપિયા જેવા મારી પાસે આવ્યા એટલે તબલામાં સંગત આપે છે અમારો મુકેશ બારોટ તાળીયું ના ગગડા થી એ લાખ રૂપિયા મારે મુકેશને આપવાના હતા જો પરિચય સાથે વાત નો ટાઈમ બગડે પ્રોગ્રામ નો પ્રોગ્રામ થઈ જાય પરિચય નો પરિચય દેવાઈ જાય મોડું થાય ત્યારે આવું કરવાનું પથારી કરવામાં પાકડવા હે તો હોવું ક્યારે આ મુકેશ બારોટ બહુ સારા તબલા વગાડે છે કોઈ સ્ટેજ ના એવા કલાકાર નથી કે એની સાથે એણે સંગત ના આપી હોય એવો અમારો મુકેશ બારોટ એ મારી પાસે લાખ રૂપિયા માંગતો થો સાંભળજો વાત વાતે સાંભળતા જજો એ લાખ રૂપિયા મેં એને આપી દીધા બરાબર જેવા મેં લાખ રૂપિયા એને આપ્યા તો એને આ બેન્જો માસ્ટર અમારો

મહેન્દ્ર મીર આજના ભજનીક બહુ સારા ભજન ગીતો તમારું આઈનું ઘરેણું છે આ વિસ્તારનું ગૌરવ છે એ મહેન્દ્ર મીર માગતા હતા વધાવો તાળીઓ થી મીરને એક લાખ બે લાખ ત્રણ લાખ ચાર લાખ અને પાંચ લાખ પાંચ લાખ નો વહીવટ થયો ને પાછું બીનું એવું કે એ મીર સાહેબ પાસે માયો આ હીર માગતો હતો હું માગતો હતો એને મને આપી દીધા પાછા

जेने એમ કહું કાલ નો પ્રોગ્રામ કેન્સલ તો આ અમાર અમારો સ્ટાફ એવો છે સાહેબ રાજી થાય કે ઈ બને ઘેરે રેવા રહે અચાર્ય ને અચાર્યજી મેસેજ આવ્યો છે તો અચાર્ય ને મેસેજ આપી દીધો કાલ નો પ્રોગ્રામ કેન્સલ જે ભાઈએ પ્રોગ્રામ નક્કી કર્યો તો આવીને કીધું ભાઈ પ્રોગ્રામ કેન્સલ છે હવે ઈ લાખ રૂપિયા ઈ લઈને એક જ લાખ રૂપિયા એ આટો માર લીધો સમાજમાં અને કોનાને અને એક મૂળ હિંમત તો થી હાલતી કે ચેક કરવાની કે ચેકી નાખવાની પણ જો માયાભાઈ પાસે જયારે અહીંયા આવ્યા એ ભેગા જ આવી સમિતિમાં દાનમાં આપી દીધા હોત તો સાહેબ આ સમિતિઓ રહે ત્યાં સુધી એમ કહેવાય કે નામ અમર થઈ જાત એમ રૂપિયો છે એનો સારું આવું દાન થવું જોઈએ આવો રૂડું જયારે આયોજન છે ત્યારે હવે તમે તમે જો મેં ઘર સિવાય કીધું તો બધા તાળીઓ પાડી એનું કારણ એ છે કે ઘરે પણ આપણી માતાઓ એટલી હોશિયાર છે સાહેબ આ દેશ તો માતૃત્વ નો દેશ છે ને આ એક જ ભારત એવો દેશ છે જ્યાં શક્તિ ની પૂજા થાય છે અને જે પુરુષ કોણ આ પુરુષ કોણ મોટો જેના ઘરમાં સ્ત્રી જેની મજબૂત તાકાત ઈ પુરુષ મોટો જેની અર્ધાંગના મોટી

હિમાચલ માં ભગવતી જયારે એમ કહેવાય કે યજ્ઞ માં જયારે સતી એ પડતું મૂક્યું અને બીજો જન્મ જયારે હિમાલય ઘરે લીધો ત્યારે જન્મની સાથે કોઈ નામ હોય તો ઉમા અને મહાદેવે વધારે વધારે એના મુખે નામ લીધું હોય તો ઉમા જયારે જયારે પાર્વતી ને બોલાવાનું થયું પાર્વતી તો તપ કર્યા પછી નામ આવ્યું પણ બાલ્ય અવસ્થામાં નામ હતું ઉમા અને એ નામ મહાદેવને બહુ ગમતું એટલે જયારે જયારે કઈ બોલાવવાનું થાય ત્યારે મહાદેવ ઉમા તરીકે બોલાવતા હતા રામાયણનો કોઈ પણ સોંપાઈ લઈ લ્યો ભગવાન શિવ નહીં એ ઉમા કહું મે અનુભવ અપના આ ભગવાન શિવ બોલે એ ઉમા એ પાર્વતી ઉમા કહું મે અનુભવ અપના સત હરી ભજન જગત સબ સપના એટલે મહાદેવ મોટા છે બાજુમાં પાર્વતી ઉમા બેઠી છે રામ મોટા છે એને આપણે બધાએ ભગવાન કહે છે શું કામ એની બાજુમાં કહેવાય કે મારી તમારી જગદંબા જગતજનની જાનકી બેઠી છે અને દરેક ના ઘેરે જો હવારમાં માં ઊભી થાય એટલે અષ્ટભુજા છે આઠ આઠ કામ કરતી જતી હોય ઘડીક છોકરાઓ નવરાવતી જાય પછી ચાર નાસ્તો કરતી જાય હવારમાં જો શક્તિના રૂપ છે બાપની ઘીરે હોય ત્યારે બાલિકા છે કુવારી છે ત્યારે ઉમા છે પણ લગ્ન થાય એટલે હવારમાં જાગે એટલે સીધી અષ્ટ પૂજા ઘડીક આમ કામ કરતી જાય ઘડીક સુલાનું કામ કરતી જાય ઘડીક છોકરાઓને હાથ જાય એને તૈયાર કરતી જાય ત્યાં સ્કૂલનો ટાઈમ થઈ જાય એને છોકરાઓને તૈયાર કરતી જાય ત્યાં ઓલા ઘૂઘુને ઓફિસનો ટાઈમ થઈ જાય એ ઘૂઘુનું ટિફિન તૈયાર કરતી જાય આઠ આઠ હાથે કામ કરતી હોય એ સવારના પોરમાં જગદંબા અષ્ટભૂજા છે હમ રસોડામાં રાંધતી હોય ત્યારે અન્નપૂર્ણા છે કરકસર કરીને ઘરની સંપત્તિનું ધ્યાન રાખતી હોય ત્યારે લક્ષ્મી છે અને ભૂલ થી એના પતિ એના બાપુજી નું એના ભાઈ ની ખરાબ વાત કરી તો ચંડી છે આ નરું સત્ય છે અને આપણે પુરુષો ભાગશાળી છે આપણે બધાય રૂપના દર્શન થાય બોલો રામ મહાન છે તેના ઘરમાં જાનકી બેઠી છે ભગવાન કૃષ્ણ મોટા છે તો વામ ભાગે રાણી રાધિકા બિરાજે છે જો કૃષ્ણના જીવનમાં રાધા આવ્યા હોત ને તો ઈ કૃષ્ણ આ મને ઈ નથી સમજાતું કોને એવું કર્યું કે ભજન કરવું હોય ભક્તિ કરવી હોય એને કુવારા રહેવું

જેની પત્ની સારા એ પુરુષ મોટો એટલે હંમેશા મોટા પુરુષો જ્યારે પોતાની પ્રગતિ વિશે જ્યારે ભાષણ કરતા હોય ત્યારે અવશ્ય એના પત્નીનું નામ લે કે મને જો આવી પત્ની ન મળી હોત તો હું આ કાર્યક્ષેત્રમાં સફળ ન થયો હોત રામની ઘેરે જાનકી જો આવી રીતે રહ્યા અને ચૌદ વર્ષ વનમાં હાર્યા હાલ્યા રાખી રામાયણમાં કઈ જગ્યાએ સાહેબ રામનું ખરાબ બોલ્યા કયો એ નહીં પણ પાંચ પાંડવો ને દ્રૌપદી ને ઝુકઠું હારી ગયા અને જુગઠુમાં હાર્યા પછી ઘણા મહાભારતના પ્રસંગોમાં માણસો વાતું કરે ભીષ્મ બેઠા છે તોય કોઈ અટકાવતા નથી નહીં ભાઈ હારી ચુક્યા છે પણ દ્રૌપદી નો પ્રશ્ન એટલો જ હતો કે હું ભીષ્મને પ્રશ્ન કરું છું કે પાંડવો મારા પતિ પેલા હરાણા કે હું તાકે તમારા પતિ મારા પતિ હારી ગયા અને તમારાય શું કહેવાય તા કે ગુલામ તા કે દ્રૌપદી પ્રશ્ન એ છે હું તો જ્યાં ત્યારે જુઠમાં મુકાણી નહોતી ને કે નહીં તો હું જુઠમાં નહોતી મુકાણી મને નહોતા હાર્યા ત્યારે હું હું હતી તા કે હસ્તિના પુરની પુત્ર વધુ તક દાદા ભીષ્મ મને જવાબ દે કે તમારા હસ્તિનાપુરના ગુલામો તમારી પુત્ર વધુઓને દાવમાં મૂકી શકે અને વિદુર ઉભા થઈને વૈયા ગયા થાક તું હાચી બેટા અને જેના ધણીય જુગારમાં હારી ગયા હોય અને એને જયારે મુક્ત કરવામાં આવે એને એમ કહે કે દ્રૌપદી દીકરી ધૂતરાષ્ટ્ર અને ગાંધારી અને દાદો ભીષ્મ ત્રણેય એમ કહે છે કે તું માગી લે તારે શું જોવે હસ્તિનાપુર ની ગાદી આપી દે બેટા પણ તું શ્રાપ ના આપતી સાવધાન દીકરી માગ તારે શું જોવે સાંભળજો મારા ભારત વર્ષની ગરીમાં હું છે એ કહું છું તો તો દ્રૌપદી બધું માગી એકતી હતી અને જેના ધણીએ દાવમાં મૂકી દીધી હોય એ પતિ ઉપર ક્રોધ ન ચડ્યો હોય પણ બિલકુલ નહીં પહેલું વહેલું જો કઈ દ્રૌપદીએ માંગ્યું હોય ને તો ધૂતરાષ્ટ્રને ગાંધારી સામે હાથ જોડી અને ભારત વર્ષની દ્રૌપદી એટલું બોલી હતી કે મેં પહેલા મારા પતિને છૂટા કરો એને ગુલામ માલી મુક્ત કરો આ નિયમ છે સાહેબ